નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજમોતી ઓઇલ મિલના બ્રાન્ચ મેનેજરની હત્યાના કેસમાં રાજમોતી મિલના માલિકને આજીવન કેદની સજા, બે પોલીસ અધિકારીઓને પણ સજા સંભળાવવામાં આવી. રાજકોટમાંથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્ર- પૂર્વ પ્રમુખ અને રાજમોતી ઓઇલ મિલના માલિક સમીર શાહને હાઈકોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. આ ઉપરાંત આ કેસમાં વસૂલી માટે કુખ્યાત રાજકોટ પોલીસના બે અધિકારીઓની પણ સંડોવણી સામે આવતા તે બંનેને પણ આજીવન કારાવાસની સજા હાઈકોર્ટ દ્વારા ફટકારવામાં આવી છે. સમીર શાહ પર પોતાની જ કંપની રાજમોતી ઓઇલ મિલના અમદાવાદના ડેપો મેનેજર દિનેશ દક્ષિણીની હત્યાનો કેસ ચાલી રહ્યો હતો. સમીર શાહે પોતાની અમદાવાદના બ્રાન્ચ મેનેજર દિનેશ દક્ષિણીનું અમદાવાદથી અપહરણ કરી લીધું હતું. અપહરણ કરીને તેને રાજકોટ લવાયો હતો, જ્યાં તેની પાસે અમદાવાદ ડેપોમાં હિસાબ બાબતે માથાકૂટ થતાં તેની હત્યા કરી દેવાઈ હતી. જો કે દક્ષિણીને પહેલા ખૂબ ટોર્ચર કરવામાં આવ્યો હતો. તેણે આર્થિક ગોટાળા કર્યા હોવાનું કબૂલાત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં રાજકોટ પોલીસના અધિકારીઓની સંડોવણી પણ બહાર આવી હતી, જેના પગલે બે પોલીસ ઓફિસરને પણ સજા ફટકારવામાં આવી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.